આપણે બનાવીએ છીએ સોજી દુધીના ઢોકળા. આ સોજીને દસ મિનિટ પહેલાં પલાળી રાખવાની, પછી આપણે એમાં દહીં એડ કરવાનું, એટલે કે દહીંની છાશ કરીને એને એડ કરવાની, પછી દૂધી ક્રશ કરેલી એડ કરવાની. આમાં આપણે લીલો મસાલો એડ કરીશું અને બે ચમચી આપણે એમાં ચણાનો લોટ નાખીશું. અને આમ મીઠું નાખી દઈશું આપણે એમાં. હવે આપણે એમાં વઘાર કરીશું. વઘારમાં આપણે એમાં અડદની દાળ નાખીશું. થોડીક લાલ થવા દેવાની અડદની દાળ. લાલ થઈ ગઈ છે, હવે આપણે આમાં એડ કરી દઈએ. આમાં આપણે થોડું લીંબુ નીચોવીશું અને અડધી ચમચી ખારો નાખીશું આપણે. આ રીતે બરોબર હલાવવાનું. આ ખીરું થોડું ઢીલું લાગે છે તો આપણે હજુ એક ચમચી ચણાનો લોટ નાખી દઈશું. થાળીમાં તેલ લગાડીને મૂક્યું છે, તો હવે આપણે આમાં એડ કરી દઈશું.
પાણી આપણે ગરમ કરવા મૂકી દીધું હતું પહેલાંથી. હવે આપણે એને ઢાંકી દઈશું. સોજી દુધીના ઢોકળા આપણા તૈયાર છે.